સમગ્ર ગુજરાતમાં હાલ ગરમીનો પારો ચાલીસ ડિગ્રીથી લઈને પિસ્તાળીસ ડિગ્રી સુધી પહોંચી ગયો છે અને ખૂબ જ ગરમી પડી રહી છે. ગરમીથી લઈને લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે સૌરાષ્ટ્રમાં હજુ પણ જૂની ઢબના ગાયના છાણ અને માટીના લીપણથી મકાન બનાવેલા છે તેમાં રહે છે. આ દેશી મકાનમાં આધુનિક મકાન કરતાં ગરમી ઓછી લાગે છે, કારણ કે ગાયના છાણનું અને માટીનું લીપણ દિવાલોમાં અને ઘરમાં કરવાથી દિવાલો તપતી નથી, તો મકાનની છત ઉપર દેશી નળિયા હોવાથી પવનની અવરજવર પણ ઘરમાં સારી રીતે થાય છે. આમ સિમેન્ટ કોન્ક્રીટમાંથી બનાવેલું આધુનિક ઘર અને દેશી ઘર વચ્ચે ઘણો તફાવત જોવા મળે છે.
દેશી માટી અને ગાયના છાણથી એનું લીપણ કરી દિવાલે, જમીનના તળિયે કે ગાયર કરે, આ દેશી ભાષામાં એ ગાયરના મકાનો હોય છે. આ મકાનો જે છે માટી અને ગાયનું છાણ, કે જે આપણા ઋષિ મુનિઓએ કીધું છે ગાયના છાપણથી થાપણથી કોઈ વાયરસ કે નાના મોટા જીવજંતુઓ નથી થતા.
હાલના આધુનિક યુગમાં મોટા શહેરોમાં રહેવા માટે લોકો મસમોટા સિમેન્ટ કોન્ક્રીટના મકાનો તો બનાવે છે, ત્યારે હાલ ગરમી ખૂબ જ પડી રહી છે, જનજીવન ઉપર પણ ભારે અસર પડી રહી છે. ત્યારે પહેલાંના સમયમાં જે મકાનો હતા તે મકાનો માટીના અને ગાયના છાણના લીપણમાંથી બનાવવામાં આવતા. આ જૂના મકાનોમાં ગરમીનું પ્રમાણ ખૂબ ઓછું જોવા મળે છે.
ઉનાળાની અંદર આ ગાયના છાણ અને માટીથી જે અમારે ગામઠી ભાષામાં જેને થાપ કહીએ, એ થાપ કરેલા અને ગાયર કરેલા જે મકાન છે, એ મકાનનો ફાયદો એટલો છે કે પહેલાં તો જે મકાન છે બહારના સ્લેબવાળા મકાનની અંદર ચાલીસ ડિગ્રી ચુમ્માલીસ ડિગ્રી તાપમાન હોય, તો આ ગારના મકાન જે કરેલા છે, જે છાણ અને માટીથી બનાવેલા, એમાં ત્રીસથી પાંત્રીસ ડિગ્રી તાપમાન અનુભવાય છે. પછી સ્લેબવાળા જે મકાન છે એ રાત્રે ઠંડા થવામાં ઘણી બધી પ્રોસેસ વાર લાગે છે, જ્યારે અહીંયા આઠ નવ વાગે ત્યાં આ દેશી નળિયાવાળા જે મકાન છે એ ઠંડા થઈ જાય છે. તો આ અમારી પરંપરા, ગામડાની પરંપરા છે, જૂના અને દેશી નળિયાના જે મકાનોની જે પરંપરા છે એ આજે પણ અમે સાચવી રાખી છે.
આધુનિક મકાનમાં જે રીતે ગરમી લોકોને થાય છે તેના કરતાં ઓછી ગરમી દેશી નળિયાવાળા મકાનમાં થતી હોવાનું ત્યાંના લોકોનું કહેવું છે.